આમાં તમને શું ફરક લાગે?
ઘણો ફરક લાગે ફાલે ફૂલમાં, ગ્રોથમાં, ગ્રીનરી
હા, બરોબર. બીજું, આમાં શીંગોની બાંધણી કેવી છે?
બહુ સારી એકદમ.
હા, ઝુમખામાં કઈ?
આ ઝુમખામાં સાત સાત આઠ દસ દસના ઝુમખા છે અને ચાર દાણા છે.
હા, બરોબર. આ ભાઈએ મહેનત કરી, તમે કયો કેવું લાગ્યું તમને વેરાયટી?
વેરાયટી સારી લાગી, બહુ સારી.
હા, એટલે ખેડૂતોને.
હજી ફાલે ફૂલે પચાસ ટકા જ પૂજ્યું છે, હજી પચાસ ટકા બાંધણ
હા, હજી પચાસ ટકા છે, પચાસ ટકા શીંગું થઈ, હજી ફાલ છે, ચાલુ છે.
ચાલુ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફુલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવ્યા છીએ વીરપુર ગામ આવ્યા છીએ, ધારી તાલુકાનું.
સિરોયા ભરતભાઈ બાવભાઈ, ગામ વીરપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
હા હા, બરોબર. કઈ વેરાયટી તમે આ તુવેરની વાવી છે?
Fule Pushpa
Fule Pushpa છે. અને કેટલા વીઘાની છે?
આઠ વીઘાની છે.
આઠ વીઘાની છે અને વીઘે પાંચસો ગ્રામ જેવું બિયારણ ગયું તમે વાત કરતા હતા.
હા,
બરોબર. કેટલાની ગાળે છે? કેટલી જાળ?
બોતેરની જાળી છે.
બોતેરની જાળી. અને વચ્ચે, હા, બે છોડ વચ્ચે બે ફૂટ છે.
હા, બે બે ફૂટ બે ફૂટ અને અંતર આમ અંતર બોતેર ઇંચ.
હા, બરોબર. બોતેરનું છે. તો આ પાટલા વચ્ચે હું મગફળી હતી,
હા, મગફળી ત્રણ વળ.
ત્રણ વર્ષ મગફળી હતી.
હા, એ ચાલીસ ચાલીસ મણ થઈ
અને એ કેટલી થઈ? જો ખેડૂત મિત્રો, ચાલીસ ચાલીસ મણ ઓગણચાલીસ નંબર મગફળી હતી, એ થઈ.
આની અંદર.
હા, આની અંદર જોવો, અત્યારે ફૂલે પુષ્પાનો ગ્રોથ આવો છે, છ સાડા છ ફૂટ જેવી હાઈટ થઈ ગઈ છે અને ડાળીઓ અડી ગઈ છે, હાલવાની જગ્યા થોડીક ઓછી છે. કેવું લાગે? આ શેઢે બીજા ભાઈનું છે અને બીજી વેરાયટી આવી છે, બતાવો ભાઈ, કેવું લાગે છે એમાં ને આમાં તમને શું ફરક લાગે?
ઘણો ફરક લાગે ફાલે ફૂલમાં, ગ્રોથમાં, ગ્રીનરી
હા, બરોબર. બીજું, આમાં શીંગોની બાંધણી કેવી છે?
બહુ સારી એકદમ.
હા, ઝુમખામાં કઈ?
આ ઝુમખામાં સાત સાત આઠ દસ દસના ઝુમખા છે અને ચાર દાણા છે.
હા, બરોબર. ઓછામાં ઓછા ઝુમખામાં ચાર શીંગું તો હોય છે, કોક છે એમાં સાત આઠ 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 થઈ ગઈ છે.
હા હા, ચાર તો. હા હા હા,
હા, અને ઓછામાં ઓછા ચાર દાણા થાય છે. આ ભાઈએ મહેનત કરી, તમે કયો કેવું લાગ્યું તમને વેરાયટી?
વેરાયટી સારી લાગી, બહુ સારી.
હા, એટલે ખેડૂતોને.
હજી ફાલે ફૂલે પચાસ ટકા જ પૂજ્યું છે, હજી પચાસ ટકા બાંધણ
હા, હજી પચાસ ટકા છે, પચાસ ટકા શીંગું થઈ, હજી ફાલ છે, ચાલુ છે. અને ભાઈની માવજત એવી છે.
ચાલુ છે પચાસ ટકા. હા,
તમે એક કહી દો કે કેટલી કેટલી આમાં માવજત કરી, એટલે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આવી તુવેર કરવામાં કેટલી મહેનત કરવી પડે.
મહેનત તો કરવી પડે હો.
હા, કેટલું કેટલું તમે આમાં નાખ્યું? પાયામાં શું નાખ્યું હતું?
પાયામાં ફોસ્ફરસ નાખ્યું ને સલ્ફર માર્યું, બરોબર.
હા, બરોબર. હા,
પછી એક ડોઝ કર્યો વીસ વીસ ઝીરો.
વીસ વીસ જીરો. સારી એવી શીંગો બંધાઈ જાય આ ફાલમાંથી. ભલે, ધન્યવાદ. નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.